શકો છો આજે અમારો ગેટવાલ છે બધાનું ઇન્ટરવ્યુ. ગેટા,
हेलो भाई, ये देखो हमारी टीम है। एक कालू डॉन है, ये धोला गॉन है, ये धोला है, ये धोला है, देख लो।
और आपका नाम क्या है?
हमारा नाम गेटा है।
भाई हमारा गेटा है और खतरनाक बोलता है। तो गेटा अब कुछ नया कुछ देखा दो।
हमारा मधुरा दारू वाला दिखाएंगे, बता दो दारू मधुरा।
બતાવો.
हमारा गेटा तो खतरनाक बोलता है। શું કેવું ગેટા?
हाँ, आपका मधुरा दारू
તો
તારી માને.
वालो वगाड़ से वगाड़।
બગાડો તાણ.
देख लो हमारा मधुरा दारू वाला,
એ હા, અમારો મધુડો બારૂડો ચાલુ થઈ ગયો.
तो आप सभी देख सकते हैं ये हमारा कौन है, इसका नाम क्या है भाई?
इसका नाम कालू है भाई।
કાળુ ભાઈ. એ ઊભી થા, ઉભો થા લે, નકર કાન પટ્ટા થઈ જાય લાલ.
લાલો લાલો.
तो ये हमारा गेटा है, बहुत बढ़िया वीडियो बनाता है और बहुत अच्छी तरह बोलता है। तो गेटा आप कुछ कहना चाहोगे?
हाँ, वीडियो को लाइक कर देना, सब्सक्राइब कर देना।
हाँ, तो हमारे गेटा ने बोला है कि वीडियो को सब्सक्राइब ना किया हो तो कर लीजिए, क्योंकि हम बना रहे हैं बहुत अच्छे अच्छे वीडियो।
અને સ્કોર્પિયો લાની એટલે વિડિયો તો ચડી જ દેજો.
जो बच्चों की एक ख्वाहिश कहते हैं कि क्या लाना है,
स्कॉर्पियो।
સ્કોર્પિયો સ્કોર્પિયો.
એ માં છિલ્લા સ્કોર્પિયો લાવવાનું છોકરાઓનું સપનું હ. છોકરાઓ બહુ ખતરનાક જોવા. આમાં તો આ તો જો કેવું અસલ લ્યા, હાય હાય શરમાઈ ગયો લ્યા. તો तो अभी आप सभी देख सकते हैं हमारा गेटा, यानी हमारा हिंदी में बोलने वाला एक ही बच्चा है जो है उसका नाम गेटा। तो एक बच्चा है जो अ, कुछ गा के दिखाएगा। हमारे गेटा एक गीत गाएगा भाई, एक गाना सुना दो।
રણુજે મનનો મોયો રોમા પી, રણુજે મનનો મોયો.
बापो बापो, हमारा बच्चा है लेकिन गुजराती में गाता है, हिंदी में बोलता है। तो अभी बूठा बुटले करके पास चले जाते हैं और बोखे को पूछ लेते हैं कुछ गाना चाहोगे आप? तो एक गीत गाई लिए।
એ થોડિયાલમાં ફૂલવાડીમાં ફૂલવાડે જે તારે તેવડો રેડ્યો ફૂલવાડે રહ્યો, લાલ ગુલાબી ફૂલ, લાલ ગુલાબી ફૂલ.
ભાઈ તમે દેખી શકો છો ખોડિયાર માતાજીનું મંદિર છે, એટલે આપણો બોખો બુટલેકર જબરજસ્ત ગીત ગાયો હ. અને આપણો દેખી લઈએ કાલુ ડોન, કાલુ ડોન કે પાસ ચલે જાતે हैं और कालू ડોન, કાલુ ડોન કુછ ગાના.
આ લાય લાય યાર. અરે યાર,
આ કાલુ ડોન ના તો કોઈ આવડતું નહીં. ધીબા ધીબ અરે મારે બધા છોકરાઓના અને વિડીયો તમા પહોંચાડી શકો તો એના પપ્પા સુધી પહોંચાડી દેજો. આ બધા છોકરાઓના મારમ ઝુડમ કરે. એટલે ગાઈઝ એટલો શેર કરો, એટલો શેર કરો કે કાલુડોન ના પપ્પા સુધી આર્યો વિડીયો પહોંચી જાય. આ છોકરા એમને માર્યો હ, પણ કાલુડોને કમ નહીં હો, અમે ઢેખારા સુટ્ટા મારે હ. તમે જોઈ શકો છો, જુઓ કાલુડોન. હવે પીંછા
અમારો મારો મોડું દાડુરો બોલાવો. હા,
આ તો હમારા ગેટા દૂસરા ગીત ગાએગા. ગેટા એક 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 દૂસરા ગીત ગા લે ભાઈ.
ગાઓ. હા, ચકલી ચકલી મોઢે બેઠી ચકલી મસ્કારા મારે, જીયા ભાઈ ને મારી
બાપો બાપો
મસ્ત મારે.
મસ્કારા મારે, હાહુ ભાઈ ને ભાઈ મસ્કારા મારે.
બાપો બાપો, જબરજસ્ત ગીત ગાયો લ્યા. અરે પિંછા, તું એક ગીત ગા હેડ. હા ગા, હેડો.
ઓહો.
પેલે પેલે
એ
હેડ લે પિંછા, ફરીથી ગા. કોઈ હોભર્યું નહીં, ફરીથી ગા.
એ માથુડો દારૂડો બેઠે છે, આ જીયા ભાઈ ને ભારી મસ્તાના મારે, આ ઇંગ્લિશ ભાઈ ને ભારી મસ્તાના મારે.
ગાઈસ, જોઈ શકો છો, બહુ ખતરનાક છોકરાઓ ગીત ગાય છે. પિંછા, એકવાર ફરીથી ગીત ગાઈ લેજે.
ઓહો
ઓહો, જબરજસ્ત ડાયલોગ માર્યો. આ તું તું તો કોઈ ગા
ઓહો
આપણા મધુરો વાળું કર.
ગા જલ્દી હેન. જોઈ શકો છો, બહુ જોરદાર નજારો છે ને, કાર્યો જ જાય છે ઓમ. મારો દ્યો કોક નું કોક મેણ તો ફરતો હોય હ. और कुछ कहने दो तो हमारा गेटा कुछ बोलेगा.
હેલો ભાઈ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો એટલા બધા.
એ વંડે
એ મોટા ભાઈ બબલ થા, બબલ થઈ ગયા હે.
અરે મને
એ હા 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 હા
ચલો
હે
મોટા પાયે મેટર થઈ જઈ અને અમારો કાર્યો તો લંગસિયા રમવામાં આગો ને આગો,
મધુરો ઉઠી ગયો.
એના પથરે પતી ગયા અને છોકરાઓ થઈ ગયા બધા શાંત. અને અમારો આતુ હવે પેલો કરશે ડાન્સ.
અને કરો આદુ ભાઈ, ઓલો આલો કરે, આલો કર
આતુ ભાઈ, ડાન્સ કરો.
હાલ તારા તા
કર.
પગલા
અરે હા હા હા, છોકરું શરમાઈ ગયું છે.
પાણી જાય તો
ચલો, તો અમારા વિડીયોના ફોલો કરો અને
શેર કરો,
ગાઈસ, સબસ્ક્રાઇબ ના કરી લીધું હોય તો કરી દેજો. શું કેવું ગેટા ભાઈ?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ ફૂલ કરો,
બરોબર, તો લાઈક કરો, ફોલો કરો ને શેર કરો.
શેર
પિંછા, એકવાર કહી દે હેલો,
કરી હેલો તારી
જોરથી બોલિયા હેલો. એ જલ્દી બોલ હેડ.
હેલો કરી ફેશન.
હેલો કરી ફેશન.
હાય હાય, છોકરો જબરજસ્ત બોલ્યો, પણ એકવાર ફરીથી મને વાપરવાનું મન થયું એટલે પૂછી લઉં. એકવાર ફરીથી કહી દે.
હતરો
એવું નહીં, હેલો કડી, હેલો કડી કે.
હેલો કરી અમાર ગેટ આવી ગયો.
હા, તો ચલો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી લેજો અને કોમેન્ટ પણ કરી દેજો. જય માતાજી ગાઈસ. ત્યાં આપણે એકણ શું કરવા આવ્યા છીએ
થોડો બાબુડો.
તો તમે લોકો જોઈ શકો છો. અરે ભાઈ ડાન્સર હા, આ ભાઈ ડાન્સર હતા. નામ હુઆ?
આ તું
તાર નામ હુઆ?
તો ચાલુ રહેવાની છે. અને હવે તમે જોઈ શકો છો ખતરનાક કલાકાર ગીત ગા.
મને યાર તું યાર.
હા હા, તો શર્મા હે.
આડા આડા ભાઈ ગાજે ભાઈ.
ઇજ્જત કાઢી લો. એ ગાના પિંચાઉ કરી.
હે
અલે પિંચાઉ કરી. ગાઈસ જોઈ શકો છો અમે લોકો વિડીયો બનાવવા આયા હતા અને પેલો પડી ગયો ભોંય. આય હાય, છોકરું પલટી ગઈ ગયું લે. અને અરે હસાય તો જો રાક્ષસ માં ફાડેવાના દોત તો જો. પિંચાઉ કરી.
આ તો આવે
એ બોલ ને ભાઈ, હું કરે તું વિડીયોમાં?
રથડો હું ઇન કે દે.
થોડું એમ કે
તો
ગાઈસ જોઈ શકો છો અમે વિડીયો બનાવવા આયા હતા તો આગળ એક ઘોડો હા અને છોકરો પલટી ગઈ ગયું બરાબર નું.
તું તો મારો લિયો કરતો ખરી.
એટલે પિંચાઉ કરી તે ચમ રખડી ભાઈ? એ
એ ભાઈ.
એ પાહો આય જલ્દી.